હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુઝ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ ખસ્તા વટાણાની કચોરી. તો આજે હું આ વટાણાની કચોરી એકદમ અલગ જ રીતે બનાવવાની છું અને હું ગેરંટી સાથે કહું છું કે આ રીતે તમે જો એકવાર કચોરી બનાવી લીધી ને તો સમજો કે તમારા ઘરના બધા જ તમારા વખાણ કરતા નહીં થાકે. તો આજે હું આ વટાણાની કચોરી કેવી રીતે બનાવવાની છું તે જોવા માટે મારો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં લઈશું એક પેન અને પેનમાં લઈશું 2 ચમચા જેટલું તેલ. તો તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ 4થી 5 લસણની કળીઓ, સાથે એડ કરીશું એક આદુનો ટુકડો, સાથે જ એડ કરીશું 3થી 4 લીલા મરચાં, સાથે જ એડ કરીશું ચપટી હિંગ. હવે આ બધી જ વસ્તુને થોડી વાર સુધી સાતળી લઈશું. હવે મેં અહીંયા એક મોટા બાઉલ જેટલા લીલા વટાણા લઈ લીધા છે અને હવે આ વટાણાને બધી જ વસ્તુ સાથે કરીશું સારી રીતે મિક્સ. તો ઘણા લોકો વટાણા કાચા જ લેતા હોય છે, પણ હું તો કહું છું કે તમે લીલા વટાણાને જો આ રીતે થોડીવાર ચડવીને પછી સ્ટફિંગ બનાવશો ને તો તમારી કચોરી ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. હવે વટાણાને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી ચડવી લઈશું. તો વટાણા ચડે ત્યાં સુધી લોટ બાંધી લઈએ. હવે લોટ બાંધવા માટે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું 2 કપ ઘઉંનો લોટ. તો આપણે જે રોટલી બનાવીએ છીએ ને બસ તે જ લોટ તમારે લેવાનો છે. હવે કચોરીને એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનાવવા માટે લઈશું 1 કપ મેદો. તો તમે એકલો ઘઉંનો અથવા તો એકલો મેદો પણ લઈ શકો છો, કંઈ જ વાંધો નથી. સાથે જ એડ કરીશું અડધી ચમચી અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે મોયણ માટે 1થી 2 ચમચા જેટલું તેલ. હવે મોયણને બરાબર મિક્સ કરી લઈશું. હવે લોટમાં થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને એકદમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો આ જુઓ, લોટ બંધાઈ ગયો છે. હવે ઉપરથી થોડું તેલ લઈ લોટને સારી રીતે મસળી લઈશું. આનાથી લોટ જે છે ને તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે આને ઢાંકીને 5થી 10 મિનિટ સુધી મૂકી દઈશું. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને વટાણા પણ ચડી ગયા છે. હવે વટાણાને થોડા ઠંડા થવા દઈશું. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું ઠંડા થયેલા વટાણા, સાથે જ એડ કરીશું એક બાઉલ ઝીણા કટ કરેલા ધાણા. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી મિક્સર જારને ચાલુ બંધ ચાલુ બંધ કરીને વટાણા અને ધાણાને અધકચરા ક્રશ કરી લઈશું. તો આ જુઓ, મેં વટાણા અને ધાણાને આ રીતે અધકચરું રહે ને તે રીતે ક્રશ કરી લીધું છે. હવે સ્ટફિંગ બનાવવા માટે સૌથી પહેલાં લઈશું બાઉલ અને બાઉલમાં લઈશું ક્રશ કરેલા વટાણા અને ધાણા, સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું અડધી ચમચી ચાટ મસાલો. આનાથી સ્ટફિંગ એકદમ ચટપટું બનીને તૈયાર થશે. સાથે જ એડ કરીશું અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર.
સાથે જ એડ કરીશું અડધી ચમચીથી પણ ઓછો સૂંઠ પાવડર. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે આ બધા જ મસાલાને કરીશું સારી રીતે મિક્સ. તો આ સ્ટફિંગ એટલું બધું ટેસ્ટી બને છે ને કે તમે વારંવાર આ જ રીતે વટાણાની કચોરી બનાવવાનું પસંદ કરશો. હવે આ સ્ટફિંગને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું એક મોટી ચમચી સૂકા ધાણા અને સાથે જ લઈશું 2 ચમચી દાળિયા. હવે આ બંને વસ્તુને બરાબર ખાંડી લઈશું. તો તમારે એકદમ પાવડર જેવું નથી બનાવવાનું, થોડું કકરું રહે ને તે રીતનું જ તમારે ખાંડી લેવાનું છે. તો આ જુઓ, મેં સૂકા ધાણા અને દાળિયાને કકરું રહે ને તે રીતનું ખાંડી લીધું છે. હવે આ ખાંડીને રાખેલા સૂકા ધાણા અને દાળિયાને સ્ટફિંગની અંદર એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકો ચણાના લોટને શેકીને પછી એડ કરતા હોય છે, પણ જો તમે આ રીતે દાળિયાને ખાંડીને એડ કરશો ને તો તમારી કચોરી ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. હવે મેં અહીંયા 2 જેટલા બાફેલા બટાકા લીધા છે, જેની મેં છાલ કાઢી લીધી છે. હવે આ બટાકાને આ રીતે કટ કરી લઈશું. તો બટાકાને તમારે વધારે પડતા મોટા કે વધારે પડતા ઝીણા કટ નથી કરવાના, એટલે કે મીડિયમ સાઇઝમાં જ કટ કરવાના છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, મેં બટાકાને કટ કરી લીધા છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું 3થી 4 ચમચા જેટલું દહીં. તો દહીંને તમે વધુ કે ઓછું પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. હવે દહીંને તમારે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ રીતનું દહીં તમારે રાખવાનું છે. હવે એડ કરીશું અડધી ચમચી હળદર, સાથે જ લઈશું 1 ચમચી ચીલી ફ્લેક્સ, સાથે જ લઈશું 1 ચમચી ધાણા જીરું, સાથે જ લઈશું થોડો ગરમ મસાલો. આનાથી સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે જ લઈશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. હવે આ બધા જ મસાલાને દહીં સાથે કરીશું સારી રીતે મિક્સ. તો આ દહીંનો ઉપયોગ કરીને આપણે દહીં આલુ બનાવવાના છીએ. તો તમે આને બટાકાનું શાક પણ કહી શકો છો, જે આ વટાણાની કચોરી સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મસાલા દહીં તો રેડી છે. તો ચાલો હવે બટાકાનું શાક બનાવી લઈએ. હવે એ જ પેનમાં મેં અહીંયા પહેલેથી 2 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલને થોડું ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરીશું 1 ચમચી જીરું, સાથે જ એડ કરીશું 1 જેટલું ઝીણું કટ કરેલું મરચું. હવે આ બંને વસ્તુને મિક્સ કરી તરત જ એડ કરીશું કટ કરીને રાખેલા બાફેલા બટાકા. હવે આ બટાકાને મિક્સ કરી 2 મિનિટ સુધી સાતડી લઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને સાથે જ એડ કરીશું તૈયાર કરેલું મસાલાવાળું દહીં.
હવે આને પણ મિક્સ કરી સ્લો ફ્લેમ પર થોડી વાર થવા દઈશું. એટલે કે ફ્રેન્ડ્સ, જેમ જેમ દહીં ગરમ થશે ને એટલે એકદમ લિક્વિડ જેવું બની જશે, એટલે કે પાતળું થઈ જશે. તો તમારે આ રીતે સતત મિક્સ કરતા રહેવાનું છે. હવે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો મીઠું તમારે આ રીતે પાછળથી જ એડ કરવાનું છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ એડ કરીશું થોડી કસ્તુરી મેથી, જેને મેં હાથથી મસળીને રાખી છે અને પછી એડ કરી છે. હવે આને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો આ જુઓ, ખૂબ જ ટેસ્ટી એવું બટાકાનું શાક તૈયાર છે. તો તમે આ રીતે બટાકાનું શાક બનાવશો ને તો તમારે રાયતું કે પછી ચટણી બનાવવાની પણ જરૂર નહીં પડે અને આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી ઉપરથી થોડા ધાણા એડ કરી મિક્સ કરી લઈશું. તો 5થી 10 મિનિટ થઈ ગઈ છે અને લોટ પણ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે લોટમાંથી થોડો થોડો લોટ લઈ લુવા બનાવી લઈશું. તો આપણે જે રોટલી બનાવીએ છીએ ને બસ તેટલી જ સાઇઝના લુવા બનાવી લઈશું. હવે આ રીતે લુવાને ગોળ ગોળ ફેરવતા જઈશું અને તૈયાર કરેલા સ્ટફિંગને આ રીતે લુવાની અંદર ભરી લઈશું. તો તમારે સ્ટફિંગને થોડું વધારે જ ભરવાનું અને આ રીતે લુવાને ગોળ ગોળ ફેરવતા જઈશું અને સ્ટફિંગને દબાવીને કવર કરી લઈશું. તો તમને આ રીતે ન ફાવે તો તમે વણીને પણ કરી શકો છો, કંઈ જ વાંધો નથી. પણ હું તો કહું છું કે તમારે જો કચોરી વધારે પડતી ક્રિસ્પી જોઈતી હોય ને તો તમારે વણીને જ કચોરી બનાવવાની. તો બસ આ જ રીતે બધી જ કચોરી બનાવીને તૈયાર કરી લઈશું. હવે આ કચોરીને તળી લઈએ. તો મેં અહીંયા એક પેનમાં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ તમારે વધારે પડતું ગરમ નથી કરવાનું, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે કે આ રીતે તેલની અંદર લોટ એડ કરી ચેક કરી લેવાનું. જો લોટ એડ કર્યા પછી આવા બબલ્સ થવા લાગે ને બસ તેટલું જ તેલ ગરમ કરવાનું છે. હવે કચોરીને એક એક કરી તેલમાં મૂકી તળી લઈશું. તો તમારે હાઈ ગેસ રાખીને કચોરીને બિલકુલ નથી તળવાની, નહીં તો તમારી કચોરી અંદરથી કાચી રહેશે અને ફૂલશે પણ નહીં. તો કચોરીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી કચોરીને તળી લઈશું. તો આ જુઓ, કચોરીનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ કચોરીને વચ્ચેથી તોડી ઉપરથી બટાકાનું શાક એડ કરી સર્વ કરી લઈશું. તો ખરેખર ફ્રેન્ડ્સ, આ વટાણાની કચોરી સાથે આ બટાકાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.